તો ગાઈસ, ગુડ મોર્નિંગ. તો સવાર થઈ ગયું છે અને આપણી પાસે અત્યારે આ છે દિલીપભાઈ. તો ગાઈસ, અમારે અહીં ચોરી થઈ છે આજે અમારા કાકાના ઘરમાં, તો બતાવી દઈએ તમને.
તો સીઆઈડીની ટીમ આવેલી છે.
હા.
ટૂંક સમયમાં.
સીઆઈડી આવે છે ગાઈસ. તો ચલો.
ચલો.
દિલો જોવા આવ્યો, ચોરી થઈ છે. દિલાન હે ને, અંદર તો બધું યાર ટંકનો બંક બધું ખોલી નાખ્યું હે. જો. કેવું કરીને મેલ્યું છે ને. રાતે આવ્યા હતા, ધ્યાન રાખવાનું. હવે ઊંઘાય નહીં, શું કેવું?
ધ્યાન રાખો યાર હવે.
જો એ તોડી હે, હવે એ પ્રયાસ કર્યો છે પણ નિષ્ફળ જાય છે. જો. જોયું જીમી, રાતે આવ્યા હતા. અંદર બધું યાર રમણ ભમર કરી નાખ્યું છે દિલા. હેડો.
ભાઈ.
હેડો ઘેર હેડો. તો દિલીપભાઈ, આ ચોરો ઉપર શું એક્શન લેવું જોઈએ?
આપણે યાર ચોરોને પકડવા જોઈએ.
તો આપણે પોલીસ સ્ટેશનમાં જોઈન કરી દઈએ. અને ગાઈસ, આપણા ભેડા વેણાય છે, તો દિલીપભાઈ લઈ જજો શાક કરવા. નોકરી જવાનું. તો ચલો મળીએ સાંજે તાન.
આગળ જવું જવું ઓફિસ.
તો ગાઈસ, હવે આપણે જઈએ, ડોગર રોપાય છે તો ચલો રાજીબાઈની ડોગર રોપાય તો હું લાઈ એવું હે? તો પીવો દુકાને બેટા લે ને, હું તો વીડિયો બનાવવા જાઉં. તું ચા પી લે ને, આઈ બેન પી લે. તો ગાઈસ, જય બળિયાદેવ. તો ગાઈસ, મંદિરનો કલર કેટલો મસ્ત કર્યો. તો ગાઈસ, આ છે અમારા ગોગા મહારાજનું મંદિર, આ મારી કુળદેવી માતાનું મંદિર, ના જોગણી માનું મંદિર છે ગાઈસ. હું તી પીધો આ તો ચિંકા, તમે બધા પીધો ચા છોકરો? બસ તાન રમો લે. આમાં આ તો જીમીન પીવાનું દૂધ રેડેલું હો બેટા, પી લે. તારા પીધો ને બેટા? નહીં પીધો? પોપટો રમો હો. તમે ચા પીધો? સારું રમો હો. તો ગાઈસ, આપણે જઈએ હવે ડોગર ઉપાય. તો ગાઈસ, ડીજે અમારું નાગનેશ્વરી ડીજે સાઉન્ડ.
તો ગાઈસ, અહીંયા ડોગર રોપાય છે. આ ડોગર રોપાઈ રોપાઈ બંગલા બંધાઈ દીધા ગાઈસ. આ છે અમારા મોરવાઈ, જેમના લીધે આજે અમે અહીંયા છીએ. ગાઈસ, હવે પડી ગયો લંચ ડોગરમાં. નાસ્તો આવી ગયો. શું હોય નાસ્તામાં બધા હેડો. તો ગાઈસ, હવે ચા બા બની ગયું. અપ્પા વાળાનો કેવું?
સારું લાયો બધા, બબે ને બબે લાયો રાજબા તો.
ચા હું ખાઓ ને લેર કરો. આ તો મારા અપ્પા ને તમારો ભજ્જો બનાવી દેવાનો તા હું.
વાંધો નહીં, તમારે ચાલો.
હે.
બબે બબે હ, બબે બબે વધારે આવી લાગે.
હા, પતી ગયું રોપણ એવું એમ. અરે હારી જગ્યા નહીં ના તલાવડીમાં રોપી ગાલવું જફા દે. હવ ખાતર તો ભરેલું જ હોય, થોડું હરખું કરી હાલ ને. હા, ખાતર નહીં તો કમી જેવું હોય જ નહીં. તો ગાઈસ, ભેડા વેણી રહ્યા છીએ, જઈએ હવે ભીંડા બાજુ. ખુશી, તું જબલું પકડવાના રહી લે હેડ. અને શું કર્યું સીટના બીટ બધી? ઓહો, ફોન. હા, બુટ લાગે. એક બીજો હા બહુ જ હતો. એ ફોન લેતા હો. તો ગાઈસ, આજે બેડા ઓછા નીકળે છે. ત્રણ જબલો થાય ને? ઓહો. ના ભાઈ, નહીં આજ તો. તે લઈ જા ને, આવા લઈ જા, હારા લઈ જા, લઈ જા ભાઈ. આ કાકાના હાલજે બધોના. એ જ ને, બસ. તો લો ભાત કાંઈ કીધું તું, ના પાડતા હતા. તો આજ તો ચલો જબલો થાય, એક, બે, ત્રણ થાય જ થાય. એ જબલું ને એનું લેતા. અને બીજા કોણ આવડે? નીતા કાચી ઓલી મેલવાના મેલજો. હા, ચો હા હા હવે કાઢજો હતો.
પેલા મી નાખજો.
આપણે તો આપણે ક્યાં ખાવાનું? હોજન નહીં, આપણે તો હોજન. એટલે એમ કે બપોરે ખોજે, એક ટાઈમ જ ખાવાનું.
બપોરે આપણે કમ્પ્લીટ 12 વાગે. ટાઈમ.
અમાર બીજલી કાલે હોજે જ ખાધી.
આપણે.